જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. બસ જો અત્યારે છે ને શિરામણ પાણી કરી અને નવરા થયા છે અને એ સૂઈ ગયા છે અને મારે હજી ઘરનું કામ ઘણું બધું બાકી છે, તો હું કામ કરી લઉં. કપડાં ધોવાઈ ગયા છે અને વાસણ થઈ ગયા છે, હજી શિરામણના વાસણ બાકી છે અને પોતા અને પ્લેટફોર્મ ધોવાનું ને એ બધું બાકી પડ્યું છે, તો હવે એ બધું કરવાનું કામ છે. તો હાલો કરવા માંડીએ. હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય તો બપોરની રસોઈ પણ બનાવવાની છે. બાપુ આવી જાય જમવા, એટલે બધું એવું બધું છે. તો અત્યારે હાલો ફટાફટ પહેલાં કામ કરવા માંડું અને પછી બીજું કરશું. અને હજી કપડાં હુકવવાના પણ બાકી છે. કાલના ધોયા છે ને કાલે સાંજે ધોવાઈને હુકવાઈ રહ્યા હતા, એટલે એ બધા હજી ભીના છે, તો એને પહેલાં આડાવરા ટ્રાન્સફર કરી અને બીજા આજે ધોયા છે ને એ બધા હુકવી દઉં. એટલે એવું બધું છે અને રસોઈનો ટાઈમ પણ હમણાં થઈ જાહે. તો હાલો અત્યારે કામ કરવા માંડીએ. જો આ બધું ધોવાનું હજી બધું બાકી પડ્યું છે ને એ બધું કામ કરી લઈએ. હજી અહીં વાસણ પડ્યા છે, આ કપડાં બધા હુકવવાના ને એ બધું બાકી છે, તો હાલો કરવા માંડી. પોતા મારવાના છે, હજી એક ઢગલો એક જોવા હુકાઈ ગયા છે, એ કપડાં બધા હંકેલવાના છે, તો એ બધું કરવા માંડું ફટાફટ. અને બપોર પછી મશીને થોડું કામ છે, તો મશીને પણ કરવાનું થશે. હાલો મિત્રો, જો બસ છે ને બપોરની રસોઈમાં આપણે ભીંડાનું શાક, રોટલી ને એવું બધું બનાવ્યું હતું, સંભારો ને આમ તેને એવું ઘણું બધું. અને પછી ત્યાર પછી રસોઈ થઈ ગઈ, પછી થોડું ઘરનું કામ હતું એ કામ બધું પતાવી લીધું. અને મશીને બેઠી હતી, તો મશીને અત્યારે લગી હતી તો 7, 7:30 વાગી ગયા છે હવે. એટલે મશીનેથી ઊભી થઈ અને કાલના ને આજના બધા કપડાં હંકેલવાના હતા, તો કપડાં બધા હંકેલા. અને પછી ત્યાર પછી મેં દીવાબત્તી કર્યા અને હવે અત્યારે જોશે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવવાની છે. તો આજની રસોઈમાં આપણે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે. તો અત્યારે હાલો આખી ડુંગળીનું શાક બનાવવું છે, તો આખી ડુંગળીની હું તમને રેસીપી બતાવું અને બહુ મસ્ત અને સરસ થાય. પછી જો એમાં આખી ડુંગળી સાથે તમારે પાઉં છે કે પછી બ્રેડ અથવા બાજરાના રોટલા, ભાખરી કે રોટલી, કોઈ પણ વસ્તુ તમે એમની સાથે યુઝ કરી શકો અને ખાઈ શકો. તો અત્યારે પહેલાં આખી ડુંગળીનું શાક બહુ મસ્ત અને સરસ બને છે અને તમે જોજો આખી રેસીપી અને તમને કેવી અમારી રેસીપી લાગી એ અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. તો હાલો અત્યારે, અને આજે જો બહુ ટાઈટ પડે છે ને એટલે મેં સ્વેટર પહેરી લીધું છે, કેમ કે બહુ જ ટાઈટ છે. આ તો સવારનું એમનેમ જ છે. સવારે એમ તો બપોર લગી તો કઠણ થઈ અને ટાઈટ ભોગવી. મેં કીધું સ્વેટર તો પહેરવું જ નથી, પછી તોય બપોરે તો પહેરવું જ પડ્યું, એવી ટાઈટ પડતી હતી આજે. એટલે એવું છે.
મીડિયમ સાઈઝની ડુંગળી જો આપણે લઈ લીધી છે ને, અમારે ત્રણ જણાનું શાક કરવાનું હોય, જાજુ કંઈ કરવાનું ન હોય, એટલે આપણે એટલી ડુંગળી લઈ અને એની સાઈલ ઉતારી અને જો આ રીતે આપણે લઈ લીધી છે. અને હવે આમાં છે ને ચાકુએથી કાણા પાડી દઈએ. એકાદા એક ડુંગળીની અંદર બે કાણા એવી રીતે કરી નાખી. અને પછી હવે બીજો આમાં હજી આમાં કેમ કે હજી મસાલા બહુ ઝાઝા બધા નાખવાના હોય એટલે શાક તો તોય ઝાઝું જ થઈ જાય. પણ આ તો જો આવી રીતની ડુંગળીને કટ કરી અને લીધી છે ને આને આપણે કાણા પાડી દઈએ. અને પછી આપણે બીજી અત્યારે જે અંદર. હાલો મિત્રો, આખી ડુંગળીનું જે શાક બનાવવા માટે આપણે છે ને બટેટાની શીર કરી છે પતલી એવી. હવે એને આપણે તેલમાં તળી લઈશું. તેલમાં પાકી જઈને ત્યાં સુધી એને રહેવા દેશું. પછી આપણે એને જો તેલ આપણે છે ને મીડિયમ જ રાખવાનું, કેમ કે હજી આમાં આપણે ડુંગળી તળશું ને એટલે તેલ છે ને ખરાબ થઈ જશે, એટલે આપણે વઘાર પૂરતું જ તેલ નાખવાનું, નકર તેલ પછી ડુંગળીની વેસ્ટ બેસી જાય તેલમાં, એટલે મીડિયમ રાખશું. જો અત્યારે હે ને બટેટાની શીર જે આપણે કરી હતી ને એ તળવા મૂકી છે. અને આ આપણે માંડવીનો ભૂકો લીધો છે, આ ગાંઠિયાનો ભૂકો છે, આ તલનો ભૂકો છે અને આ સવાણાનો ભૂકો છે. અને આમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. એ બધું આપણે મિક્સર જારમાં ભૂકો કરી અને લઈ લીધું છે. હવે જો આપણે બટેટા એકદમ સરસ પાકી ગયા છે, તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. જો આપણે કાજુ તળવા મૂક્યા છે. હવે વધારે તમારે નાખવા હોય તો આમાં તમે નાખી શકો, મારે શાક થોડું છે એટલે આપણે ઓછા નાખ્યા છે. કાજુને બહુ તળાવા નથી દેવાના, નકર એકદમ બ્રેક થઈ જાય. હવે આપણે એમાં બદામ અને કિશમિશ નાખી દઈએ. કિશમિશ આપણે જો કાળી કિસમિસ છે, ઓલી કિસમિસ હાજર નથી અત્યારે એટલે હું કાઢી નાખું છું. એને પણ આપણે મીડિયમ જ રાખવાનો ગેસ, એટલે વાંધો ન આવે, બળવાની બીક ન રહે. હવે આપણે આમાં ડુંગળી તળી નાખશું. જો ડુંગળી પણ આપણે તેલમાં તળાઈ ગઈ છે, તો હવે એનો આપણે વઘાર કરી લઈએ. એમાં રાઈ નાખી દઈએ, થોડુંક આખું જીરું નાખશું, થોડીક હિંગ નાખશું અને એમાં હવે તલનો ભૂકો એડ કરી દઈએ.
તલનો ભૂકો તમારે ઓછો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. હવે એમાં આપણે ટમેટું સુધારીને નાખ્યું છે. ટમેટાની કોઈ જરૂર નથી, પણ આપણે ટમેટું નાખશું એટલે એકદમ ખટું મીઠું સરસ શાક બનશે. ટમેટું સાતળી જાય ત્યાં સુધી રહેવા દેવું આને. ટમેટું આપણે સાતળી ગયું છે. હવે એમાં આપણે એને આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ નાખી દઈશું. આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે. હવે એમાં આપણે બટેટા, કાજુ અને કિસમિસ છે એને આપણે એડ કરી દઈશું. બદામ ને બધું નાખ્યું છે એમાં, તેલમાં તળેલું જ છે આપણે. જોકે મગજતરીના બી છે તો એને આપણે પાણીમાં પલાળી અને લીધા હતા, એ એડ કરી દઈએ એમાં. હવે સ્વાદ અનુસાર આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું, થોડોક હળદર પાવડર નાખશું, લાલ મરચું પાવડર નાખશું આપણે. સ્વાદ અનુસાર મીઠું નાખશું એમાં. ખાંડ આપણે આમાં ખાંડ નથી નાખવાની, આમાં આપણે છે ને મોહનથાળ નાખવાનો છે અને એવું લાગે તો થોડેક અમથો ગોળ નાખી દેવાનો. મોહનથાળ નાખીએ એટલે જો કે જરૂર નહીં પડે, પણ છતાંય એવું લાગે તો એકાદી કાકરી આપણે ગોળની નાખી દઈશું. એમાં આપણે તરેલી ડુંગળી છે એ એડ કરી દીધી છે. ડુંગળીને આપણે પહેલેથી જ તેલમાં તળીને રાખી હતી એટલે પાકી ગયેલી જ છે આમ તો. હવે એમાં આપણે સવાણું અને માંડવી અને ગાંઠિયાનો ભૂકો છે એ એડ કરી દઈશું. પછી આને આપણે મિક્સ કરી લઈએ અને જેવો રસો ખાતા હોય એ પ્રમાણે આમાં પાણી એડ કરવાનું થશે આપણે. પહેલાં હજી આમાં આપણે એક વખત મોહનથાળ નાખી દઈએ. જો મોહનથાળ આપણે આમાં નાખી દીધો છે અને થોડુંક પાણી પણ આપણે આમાં એડ કરી દીધું છે અને અમુક મસાલા પર્સનલ હે તો એ તમને હું નહીં બતાવું. આ શાકને આપણે થોડીક વાર પાકવા દઈશું અને પાકી જાય ત્યાં સુધીમાં આપણે રોટલા બનાવી લઈએ અને થોડો રસો રાખશું, કેમ કે મારે બાજરીના રોટલા સાથે આ ડુંગળીનું શાક એડ કરવાનું છે, ખાવાનું છે એટલા માટે થઈ અને આપણે થોડો રસો રહેવા દઈશું.
અને બસ જો આ રીતે જ આપણે ડુંગળીનું શાક બનાવવું હોય ને તો મોહનથાળ હોય ને તો જ બનાવવાનું, એટલે મસ્ત અને સરસ જ બને. હવે આમાં લીલા ધાણા એડ કરી દઈએ એટલે આપણું ડુંગળીનું શાક થઈ ગયું છે એકદમ તૈયાર. હાલો મિત્રો, બધા જમવા. જમવાનું થઈ ગયું છે તૈયાર. આખી ડુંગળીનું શાક અને બાજરાના રોટલા. કેવું બન્યું શાક?
સરસ બન્યું.
તો વાંધો નહીં. હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને આજે આ ડુંગળીની વાસ લઈ લઈ અને આમ તબિયત થોડીક બગડી ગઈ હોય ને એવું લાગે છે, એટલે બહુ વાત કરવાની ઈચ્છા નથી, એટલે માટે રાખું છું મિત્રો. કેમ કે મને આમ ડુંગળીની એલર્જી છે અને મેં પહેલેથી ક્યારેય ડુંગળી ખાધી નથી ને, તો મેં આજે આખી ડુંગળીનું શાક બનાવ્યું ને તો આમ માથું દુખે ને બધું ઓલું થઈ ગયું છે. કોઈ દી ખાવ નહીં ને એટલે વધારે ઓલું થાય, એટલે આજે બહુ મૂડ નથી. માટે હાલો, કાલના બ્લોગમાં મળીએ આપણે.